દીવ મેઈન રોડ પર ગૂગલ મેપના ચક્કરમાં ફોર વ્હીલ ગાડી ખાડા જેટલા નીચા રોડ પર ખાબકી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ મેઈન રોડ પર એક ફોર વ્હીલ ગાડી ગૂગલ મેપના દિશા નિર્દેશ અનુસાર જતી હતી. ગૂગલ મેપમાં વળાંક વાળવાનું કહેતા આ ફોર વ્હીલ ગાડી રોડ રસ્તાના ઊંચા રોડ પરથી બીજા રોડ પર નીચો હોવાથી ત્યાં ખાબકી હતી. આ ઘટનામાં કોઈ ઘાયલ થયું નથી.
.